મહીસાગર જિલ્લાના સંતરામપુર નગરના પ્રતાપપુરા મહાકાળી માતાના મેદાન ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઐતિહાસિક રવાડીના મેળાનું ઉદ્ઘાટન કરાયું. સંતરામપુર રવાડીનો મેળો એટલે આદિવાસીનો મેળો, સંસ્કૃતિ અને જૈન ધર્મનો સમન્વય. સંતરામપુર નગરના પ્રતાપપુરા મહાકાળી માતાના મેદાન ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઐતિહાસિક રવાડીના મેળાનું ઉદ્ઘાટન. આ તકે મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, મોરવા હડફ વિધાનસભાના ધારાસભ્ય શ્રી નિમિષાબેન સુથાર તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ તેમજ સંતરામપુર તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ વડવાઈ, સંતરામ નગરપાલિકા પ્રમુખ નિશાબેન મોદી તેમજ સંદીપભાઈ ભોઈ તેમજ સંતરામપુર તાલુકાના સંગઠન પ્રમુખ અને નગર પ્રમુખ ભારતભાઈ પટેલ, નીતિનભાઈ રાણા તેમજ પાર્ટીના સૌ કાર્યકર્તા અને પ્રાંત અધિકારી, મામલતદાર સાહેબ શ્રી તેમજ ચીફ ઓફિસર સાહેબ હાજર રહ્યા. મેળાનું માનવીના જીવનમાં ઉત્સાહ, ઉમંગ, જોમ, જુસ્સો અભિવ્યક્ત કલા, સંસ્કૃતિ આનંદ ભરે છે. હર કોઈ વ્યક્તિને અભિવ્યક્ત કરવાની તક પ્રાદેશિક મેળામાં લોકોના સાંપડે છે. જૈન સમાજ દર વર્ષે ભાદરવા સુદ પાંચમથી 14 સુધી મહાપર્યુષણ પર્વની ઉજવણી કરે છે અને ત્યારબાદ પૂનમને નાની રવાડી તથા એકમ અને બીજ રવાડી, લાકડાનો અને ચાંદીનો રથ, આદિનાથ તીર્થકરની સોના ચાંદીની પ્રતિમાને રથમાં બેસાડી તેમની શોભાયાત્રા કરવામાં આવે છે. જૈન સમાજના લોકો રાસ, દાંડિયા, રમઝટ બોલાવે છે ને દિવસ રાત યાત્રા ફરે છે અને બીજા દિવસે આદિનાથ તિથિ કરી સોના ચાંદીની પ્રતિમાને મંદિરમાં બિરાજમાન કરવામાં આવે છે. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.